આ ગુનાના આરોપી અને કહેવાતા વેપારી બિલ્ડર મનીષ મોહનલાલ કારિયા અને સંજય ભંડારીએ બંને આરોપીએ ભેગા મળી ગુનાહિત પૂર્વ આયોજિત કાવતરું રચી આ કામે ફરિયાદી રમાબેન નવનીતરાય મહેતા કે જેમને સારા બાંધકામવાળું મકાન સસ્તા ભાવે મળી રહે તે માટે તેમના સંપર્કમાં આવતા પોતા જે આરોપી છે મનીષ કારિયા, તેમને પૂજન ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની પોતાને પેઢી હોય અને તેમના મારફતે તે કન્સ્ટ્રક્શનનું કામ કરતો હોય અને છેલ્લા પંદર વર્ષનો અનુભવ હોય. આ ઉપરાંત દિવ્ય ભાસ્કર જેવી પ્રતિષ્ઠિત મેગેઝિન મારફતે તેમને આ બાબતે એવોર્ડ પણ મળેલો હોય. આ પ્રકારના જે પોતાની સાઇટનું કામકાજ શરૂ છે તે બાબતના અલગ અલગ પેમ્પલેટનું વિતરણ કરેલું અને ફરિયાદીને વિશ્વાસમાં લઈ તેમને છે પોતાની જે સાઇટ છે તેમાં રોકાણ કરવા માટે અને મકાન લેવા માટે એ વિંગ અને બી વિંગના છે કુલ મળીને અડતાલીસ લાખ રૂપિયામાં સોદો નક્કી થયેલો અને ફરિયાદીએ તેમના વિશ્વાસમાં આવી અને જો એડવાન્સ રૂપિયા આપશે તો તેમને બે લાખ રૂપિયાનો ફાયદો થશે તેવું જણાવતા ફરિયાદીએ પોતે આરટીજીએસ મારફતે કુલ પાંત્રીસ લાખ રૂપિયા જેવી માતબર રકમમાં જે આરોપીઓ છે તેમને ચૂકવી આપેલી. ત્યારબાદ પણ બાકીના રૂપિયાની ઉઘરાણી અવારનવાર કરવામાં આવેલી, પરંતુ ફરિયાદીને તેના પર વિશ્વાસ ના આવતા આ બાબત આ બાબતે વિગતવાર આગળ જતા આજે મનીષ કારિયા અને અન્ય તેનો પાર્ટનર છે સંજય ભંડારી, આ બંને ફરિયાદીને સાથે છેતરપિંડી કરી અને પોતે જે રૂપિયા રોકેલા તે લઈ અને પોતાના મોબાઈલ નંબર બંધ કરી અને નાસી ગયેલા. આ બાબતે ફરિયાદીએ વધુ તપાસ કરતા અન્ય લોકો સાથે પણ આ પ્રકારે છેતરપિંડી થયેલી હકીકત સામે આવતા બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ, ત્રણસો અઢાર બે અને એકસઠ બે મુજબ છે ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં ફરિયાદી સાથે કુલ પાંત્રીસ લાખ અને ફરિયાદી સિવાયના અન્ય લોકો સાથે અન્ય ઓગણીસ જેટલા લોકો સાથે કુલ બે કરોડ ત્રણ લાખ, કુલ મળીને બે કરોડ તેતાલીસ લાખ જેટલી રકમનું છે એમણે છેતરપિંડી અને ગુનાહિત કાવતરું કરી વિશ્વાસઘાત કરેલો, જે બાબતે છે ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ આરોપીઓ બંને વોન્ટેડ હોય તેમને શોધવા માટે ક્રાઇમ બ્રાન્ચ, એસઓજી અને બી ડિવિઝનની પોલીસ સ્ટેશનની ટીમો મારફતે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન સોર્સિસની તપાસ શરૂ છે.
સર, આમાં એક એવી જ વાત આવે કે લોકોને અપીલ કરશો કે આમાં કોઈ હજુ અ, લોકો ફસાયા હોય તો?
તો આપના માધ્યમથી જુનાગઢ શહેર કે જિલ્લાના અન્ય લોકોને પણ અપીલ કરું છું કે આ જે મનીષ કારિયા પોતાના મૂનલાઇટ મૂનલાઇટ કરીને જે પ્રોજેક્ટ હતો તેમાં કુલ ફરિયાદી અને અન્ય ઓગણીસ એટલે કુલ મળીને વીસ લોકો સાથે જે છેતરપિંડી કરી છે, આ સિવાયના અન્ય લોકો પણ હોઈ શકે. તો એમાં આપની પાસે પણ જો આ પ્રકારે કોઈ ડીજી બ્લોકના નામે કે અન્ય કોઈ આ ફ્લેટ સસ્તા ભાવે આપવાના નામે છેતરપિંડી કરી હોય અને રૂપિયા પડાવીને દસ્તાવેજ ના કરી આપ્યા હોય તો બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો સંપર્ક કરો, જેથી કરી આરોપીને વધુમાં વધુ પુરાવા ભેગા કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરી શકાય.